નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગણિત અને રિઝનિંગના વિડીયો જોવા માટે YouTube Gpsc ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, રિઝનિંગની અંદર કેલેન્ડર ચેપ્ટરનો આજે આપણે ત્રીજો ભાગ જોઈએ. તો જોઈએ કે કેલેન્ડરની અંદર કોઈ પણ તારીખનો વાર કહેવો. મિત્રો, કોઈ પણ તારીખનો વાર કરવા માટે કે મહિનાના કોડ યાદ રાખવા પડે, વર્ષના કોડ યાદ રાખવા પડે અને વારના કોડ યાદ રાખવા પડે. આ ત્રણ કોડ યાદ રાખવાથી પરીક્ષાની અંદર કોઈ પણ તારીખ આપેલી હોય તો એનો વાર આસાનીથી શોધી શકાય છે. તો જોઈએ મિત્રો કે 26 જાન્યુઆરી 1989ના રોજ કયો વાર હતો? કે 26 જાન્યુઆરી 1989ના રોજ કયો વાર હતો? મિત્રો, 26 જાન્યુઆરી 1989નો વાર કહેવા માટે આપણે 12 મહિનાના કોડને યાદ કરીએ. તો જોઈએ કે 0 33 614 625 અને 0 35. મિત્રો, 12 મહિનાના કોડ લખી દીધા, જેમ કે January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. આ 12 મહિનાના કોડ લખી દીધા. એવી જ રીતે કે વર્ષના કોડ પણ લખી દઈએ. જોઈએ કે 1600 માટે 6, 1700 માટે 4, 1800 માટે 2 અને 1900 માટે 0. એટલે કે 1600થી 1699 સુધીનો કોડ 6, 1700થી 1799 સુધીનો કોડ 4, 1800થી 1899 સુધીનો કોડ 2 અને 1900થી 1999 સુધીનો કોડ એટલે કે 0. મિત્રો, વર્ષના કોડ લખી દીધા, મહિનાના કોડ લખી દીધા. હવે આપણે દાખલાને સોલ્વ કરીએ. તો જોઈએ કે 26 જાન્યુઆરી, લખી દઈએ કે 26 જાન્યુઆરી, જાન્યુઆરી મહિનાનો કોડ છે 0, તો લખી દઈએ કે 0. સાલ છે 1989ની, તો સાલ માટે મિત્રો 1900ની સાલ છે તો એનો કોડ છે 0, તો લખી દઈએ કે 0. અને સાલ આપી છે કે 89, તો લખી દઈએ 89. મિત્રો, 89ની સાલ કે સાદું વર્ષ છે કે લીપ વર્ષ છે ચેક કરીએ.
89ને 4 વડે ભાગીએ તો 22 ચોક 88, કે 22 ચોક 88, એક શેષ વધે કે સાદું વર્ષ છે તો 22 લખી દઈએ. આનો સરવાળો કરી દઈએ તો કે 6 ને 2 8, 8 ને 8 16 ને 1 17, 17નો સાતડો વધી પડી 1, 8 ને 2 10, 10 ને 2 12 ને 1 13. આનો સરવાળો આવી ગયો 13, 137. મિત્રો, 137 ને કે અઠવાડિયાની અંદર 7 દિવસ હોય છે તો 137 ને 7 વડે ભાગી દઈએ કે 137 ને 7 વડે ભાગી દઈએ તો 7 એકા 7, આ 13માંથી 7 બાદ કરીએ તો કે 6, ઉપરથી 7 ઉતારીએ તો કે 67 ને 7 વડે ભાગીએ તો 7 નવા 63, 63 કે 67માં 63 ને બાદ કરીએ તો કે 4. મિત્રો, 4 માટેનો કોડ આપણે કે સોમવાર માટે 1 આપેલો હતો. જોઈએ કે સોમવાર માટે 1 આપ્યો હતો, મંગળવાર માટે 2, બુધવાર માટે 3 અને ગુરુવાર માટે 4. એવી જ રીતે મિત્રો કે 4 આવે છે તો ગુરુવાર માટે 4 જેવો ઓપ્શન ડીમાં આપેલ છે. 15 ઓગસ્ટ 1949ના રોજ કયો વાર હતો? 15 ઓગસ્ટ 1949ના રોજ કયો વાર હતો? તો જોઈએ કે 1949ના રોજ કયો વાર હતો. તો મિત્રો, 15 ઓગસ્ટ 1949ના રોજનો વાર કહેવા માટે કે 12 મહિનાના કોડને યાદ કરીએ તો જોઈએ કે 0 33, 614, 625 અને 035. મિત્રો, 12 મહિનાના કોડને લખી દઈએ. એવી જ રીતે કે વર્ષના કોડને પણ યાદ કરીએ તો જોઈએ કે 1600 માટે 6, 1700 માટે 4, 1800 માટે 2 અને 1900 માટે 0. એટલે કે 1600થી 1699 સુધીનો કોડ 6, 1700થી 1799 સુધીનો કોડ એટલે કે 4, 1800થી 1899 સુધીનો કોડ એટલે કે 2 અને 1900થી 1999 સુધીનો કોડ એટલે કે 0. મિત્રો, ઉતરતા ક્રમમાં યાદ રાખીએ તો આસાનીથી યાદ રાખી શકાય. 6 4 2 0, 1600, 1700, 1800 અને 1900. એવી જ રીતે મિત્રો કે 12 મહિનાના કોડને તતઈના સ્ટેપમાં બનાવી દઈએ તો આસાનીથી યાદ રાખી શકાય કે 033, 714, 725 અને 035. મિત્રો, વર્ષનો કોડ અને મહિનાનો કોડ યાદ કર્યા બાદ આપણે દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે 15 ઓગસ્ટ માટે 15 તારીખ, 15 તારીખ ઓગસ્ટ મહિનો એટલે કે આઠમા મહિના માટેનો કોડ છે 2. તો લખી દઈએ કે 2. 1900ની સાલ છે, 1900 સાલ માટેનો કોડ કે 0, તો 1900 સાલ માટેનો કોડ 0. 49, આ 49 મિત્રો સાદું વર્ષ છે કે લીપ વર્ષ, આપણે 4 વડે ભાગી દઈએ તો 49ને 4 વડે ભાગી દઈએ તો કે 12 ચોક 48, 12 ચોક 48, એક શેષ વધે છે કે સાદું વર્ષ છે. તો મિત્રો આપણે 12 કે 12ને મૂકી દઈએ, આનો સરવાળો કરી દઈએ તો કે 5 ને 2 7, 7 ને 2 9, 9 9 18, 18 નો આઠડો વધી પડી 1, 1 ને 1 2, 2 ને 4, 4 ને 2 100, 100 ને 1 7, કે સરવાળો 78 આવ્યો. મિત્રો, 78 ને 7 વડે ભાગી દઈએ કે અઠવાડિયાની અંદર 7 દિવસ હોય છે તો સરવાળો 78 આવે અને 7 વડે ભાગી દઈએ તો જોઈએ કે 78 ને 7 વડે ભાગી દઈએ તો 7 એકા 7 આ 0 8 ઉતારીએ, 7 એકા 7 આ 8માંથી 7 બાદ કરીએ તો 1, તો 8માંથી 7 બાદ કરીએ 1. મિત્રો કે 1 માટેનો કોડ આપણે સોમવારને આપ્યો છે કે સોમવાર માટે 1, સોમવાર માટે 1, મંગળવાર માટે 2. આમ મિત્રો આપણે શરૂઆત સોમવારથી કરી કે સોમવાર માટેનો એક કોડ, મંગળવાર માટે 2, એવી રીતે મિત્રો શનિવાર રવિવાર ટોટલ અલગ અલગ કોડ આપ્યા છે. તો મિત્રો 1 માટે સોમવાર જેવો ઓપ્શન બીમાં આપેલ છે.
હર્ષિદનો જન્મ 19 ઓગસ્ટ 1994ના રોજ થયો હતો, તો તેના જન્મ દિવસે કયો વાર હતો? કે હર્ષિદનો જન્મ 19 ઓગસ્ટ 1994ના રોજ થયો હતો, તો તેના જન્મ દિવસે કયો વાર હતો? તો જોઈએ મિત્રો કે એને જોવા માટે હર્ષિદનો જન્મનો વાર શોધવા માટે કે 12 મહિનાના કોડને યાદ કરીએ. તો જોઈએ કે 0 33 614 625 અને 0 35. મિત્રો, 12 મહિનાના કોડને યાદ કર્યા. એવી જ રીતે કે વર્ષના કોડને પણ યાદ કરીએ. તો જોઈએ કે વર્ષના કોડ 1600 માટે 6, 1700 માટે 4, 1800 માટે 2 અને 1900 માટે 0. એટલે કે 1600થી 1699 માટેનો કોડ 6, 1700થી 1799 માટેનો કોડ 4, 1800થી 1899 માટેનો કોડ એટલે કે 2 અને 1900થી 1999 કોડ, 1900થી 1999 માટેનો કોડ એટલે કે 0. મિત્રો, મહિનાના કોડ લખ્યા, વર્ષના કોડ લખ્યા. જોઈએ મિત્રો, દાખલાને સોલ્વ કરીએ કે 19 ઓગસ્ટ 1994ના રોજ કયો વાર હતો? તો લખી દઈએ કે 19 તારીખ ઓગસ્ટ મહિના માટેનો કોડ કે 2, સાલ માટે કે 1900ની સાલ છે, 1900ની સાલ માટેનો કોડ 0 અને 94 લખી દઈએ. તો 94 સાદું વર્ષ છે કે લીપ વર્ષ જોઈએ તો કે 94, 94 ને 4 વડે ભાગીએ તો 4 દુ 8, 1 ને 4 ઉતારીએ, 4 તરી 12, મિત્રો 2, શેષ મિત્રો 2 આવે છે કે સાદું વર્ષ છે. 23ને લખી દઈએ તો કે 23. મિત્રો, આનો સરવાળો કરી દઈએ. સરવાળો કરીએ મિત્રો કે 4 ને 3 7, 7 ને 2 9, 9 9 18, 18 નો આઠડો વધી પડી 1, 9 ને 10 ને 11, 11 ને 12 13, 9 ને 2 4, 2 ને 2 4, 9 4 13. તો લખી દઈએ 13.
મિત્રો, સરવાળો 138 આવ્યો અને 7 વડે ભાગી દઈએ તો જોઈએ 138ને 7 વડે ભાગી દઈએ તો કે 7 એકા 7, આ 13માંથી 7 બાદ કરીએ તો એટલે કે 6, 8ને ઉતારીએ એ 68, 7 નવા 63, 7 નવા 63. મિત્રો, 68માંથી 63ને બાદ કરીએ તો કે 5. અને મિત્રો, 5 માટેનો કોડ આપણે સોમવાર માટે એક આપ્યો હતો કે સોમવારથી શરૂઆત 1થી થાય કે સોમ, મંગળ, બુધવાર 3, ગુરુવાર 4 અને શુક્રવાર માટે 5. મિત્રો, 5 કોડા માટે કે શુક્રવાર હશે. તો હર્ષિતનો જન્મ 19 ઓગસ્ટ 1994ના રોજ જન્મ્યો હતો, તે દિવસે શુક્રવાર હશે, જે ઓપ્શન સીમાં આપેલ છે. ધવલનો જન્મ 1 જાન્યુઆરી 1851માં થયો હતો, તો તેના જન્મ દિવસે કયો વાર હતો? એટલે કે ધવલનો જન્મ જ્યારે 1 જાન્યુઆરી 1851માં થયો હતો ત્યારે તેના જન્મ દિવસે કયો વાર હતો? તો જોઈએ કે 1 જાન્યુઆરી 1851માં જન્મ થયો હતો, તો તેના જન્મ દિવસે કયો વાર હતો? મિત્રો, 1 જાન્યુઆરી 1851માં વાર શોધવા માટે 12 મહિનાના કોડને આપણે યાદ કરીએ તો જોઈએ કે 033, 714, 725 અને 035. કે મહિનાના કોડને યાદ કર્યા બાદ વર્ષના કોડને જોઈએ કે વર્ષના કોડમાં 1600 માટે 6, 1700 માટે 4, 1800 માટે 2 અને 1900 માટે 0. એટલે કે 1600થી 1699 માટેનો કોડ 6, 1700થી 1799 માટેનો કોડ 4, 1800થી 1899 માટેનો કોડ 2 અને 1900થી 1999 માટેનો કોડ 0. મિત્રો, વર્ષના કોડ અને મહિનાના કોડ જોયા બાદ આપણે દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે તારીખ આપી છે 1 તારીખ, તો જોઈએ 1 જાન્યુઆરી, જાન્યુઆરી મહિનાનો કોડ છે 0, તો લખી દઈએ કે 0.
વર્ષ મિત્રો 1800ની સાલનો કોડ છે કે 1800ની સાલ માટેનો કોડ છે 2, લખીએ 2. અને સાલ મિત્રો 51ની છે તો લખીએ 51. તો 51 સાદું વર્ષ છે કે લીપ વર્ષ? આપણે 4 વડે ભાગીએ કે 51 ને 4 વડે ભાગીએ તો કે 12 ચોક 48. મિત્રો, 51માંથી 48 ને બાદ કરીએ તો 3. તો મિત્રો 12 લખીએ કે 12. આનો સરવાળો કરીએ તો જોઈએ કે 2 ને 1 3, 3 ને 2 5, 5 ને 1 6, 6 અને આ બાજુ 5 ને 1 6. મિત્રો, સરવાળો 66 આવ્યો. આપણે 66 ને 7 વડે ભાગીએ તો જોઈએ કે 66 ને 7 વડે ભાગીએ તો 7 નવા 63, 7 નવા 63. 66માંથી 63 ને બાદ કરીએ તો કે 3. મિત્રો, શેષ 3 આવે છે, જે શેષ 3 આવે છે. અને 3 માટેનો કોડ આપણે કે સોમવારની શરૂઆત કરીએ તો સોમવાર માટેનો 1, સોમવાર માટેનો 1 કે મંગળવાર માટે 2 અને બુધવાર માટે કે 3 કોડ. તો ધવલનો જન્મ એ 1 જાન્યુઆરી 1851માં થયો હતો, તો તેના જન્મ દિવસે બુધવાર હશે, જે ઓપ્શન ડીમાં આપેલ છે. 10 ઓક્ટોબર 2027ના રોજ કયો વાર હશે? કે 10 ઓક્ટોબર 2027ના રોજ કયો વાર હશે? તો જોઈએ કે 10 ઓક્ટોબર 2027ના રોજ કયો વાર હશે. મિત્રો, 12 મહિનાના કોડને યાદ કરીએ તો જોઈએ કે 033, 614, 625 અને 035. 12 મહિનાના કોડ લખ્યા બાદ વર્ષના કોડ જોઈએ કે વર્ષના કોડમાં 1600 માટે 6, 1700 માટે 4, 1800 માટે 2 અને 1900 માટે 0. એટલે કે 1600થી 1699 માટેનો કોડ 6, 1700થી 1799 માટેનો કોડ 4, 1800થી 1899 માટેનો કોડ 2 અને 1900થી 1999 કોડ માટેનો 0. તો જોઈએ મિત્રો દાખલાને કે 10 ઓક્ટોબર મહિના માટેનો કોડ મિત્રો 0, તો મૂકી દઈએ કે 0. સાલ 2000ની છે મિત્રો, 2000ની સાલ માટે વળી પાછળ કે 1900 છે, 2000 માટે 6ની શરૂઆત વળી પાછી કરવાની.
તો 2000ની સાલ માટેનો કોડ છે 6 અને 27 લીપ વર્ષ છે કે સાદું વર્ષ? મિત્રો, 27 લીપ વર્ષ છે કે સાદું વર્ષ? આપણે 4 વડે ભાગીએ તો 27 ને 4 વડે ભાગીએ તો કે 100 ચોક 24, મિત્રો 3 કે સાદું વર્ષ છે. તો જોઈએ કે 6 ને મૂકીએ, સરવાળો કરીએ, 6 અને 6 12 ને 6 18 ને 1 19, 19 નો નવડો વધી પડી 1, 2 અને 2 4, સરવાળો 49 આવ્યો. 49 ને અઠવાડિયાની અંદર કે 7 દિવસ હોય છે તો 7 વડે ભાગી દઈએ. 49 ને 7 વડે ભાગીએ તો કે સીતું સીતું 49. મિત્રો, અહીં શેષ 0 આવે અને આપણે શેષ 0 માટેનો કે 0ની શરૂઆત રવિવારથી કરવાની. રવિવાર માટેનો કોડ આપણે 0 આપ્યો હતો અને સોમવારની શરૂઆત 1થી કરી હતી, તો રવિવાર માટે 0 0 આપ્યો તો રવિવાર માટેનો કોડ એટલે કે જે ઓપ્શન બીમાં આપેલ છે કે 10 ઓક્ટોબર 2027ના રોજ કયો વાર છે? તો કે 10 ઓક્ટોબર 2027ના રોજ રવિવાર છે. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક આપી તમારા મિત્રો સુધી શેર કરો અને હા મિત્રો, આપણી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.